જય માતાજી, જય રામદેવ પીર. વાત જાણવા તો ખૂબ જ આનંદ થાય છે કે આવનારી તારીખ 3/1/2026ના રોજ ગામ મધરીખડામાં શ્રી રામદેવ પીરના લાભાર્થી ઉપર એક સરસ મજાનો લકી ડ્રો થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે. જેમાં પહેલું ઇનામ છે ક્રેટા ગાડીના પેટે 6,66,666 રૂપિયા રોકડા અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટરના બદલે 2 લાખ રૂપિયા રોકડા અને ત્રીજું ઇનામ છે એસએફ ડિલક્સ બાઇકના પેટે 51,000 રૂપિયા રોકડા. એવા તો કુલ 999 ઇનામો છે અને એ પણ ફક્ત 299 એક જ વખત ભરીને. તો મારા વાલા મિત્રો, તમે રાહ કોની જોવો છો? નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. જય માતાજી, જય રામદેવ પીર. વાત જાણવા તો ખૂબ જ આનંદ થાય છે કે આવનારી તારીખ 3/1/2026ના રોજ ગામ મધરીખડામાં શ્રી રામદેવ પીરના લાભાર્થી ઉપર એક સરસ મજાનો લકી ડ્રો થવા જઈ રહ્યો છે, જેમાં બહુ જ બધા ઇનામો છે. જેમાં પહેલું ઇનામ છે ક્રેટા ગાડીના પેટે 6,66,666 રૂપિયા રોકડા અને બીજું ઇનામ છે મિની ટ્રેક્ટરના બદલે 2 લાખ રૂપિયા રોકડા અને ત્રીજું ઇનામ છે એસએફ ડિલક્સ બાઇકના પેટે 51,000 રૂપિયા રોકડા. એવા તો કુલ 999 ઇનામો છે અને એ પણ ફક્ત 299 એક જ વખત ભરીને. તો મારા વાલા મિત્રો, તમે રાહ કોની જોવો છો? નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.